કેમ છે ભાઈ, મજામાં? સ્વાગત છે ભાઈ આપણે નવા વ્લોગમાં. અને ભાઈ આપણા વ્લોગ જોવે એટલે બધા મજામાં જ હોય, બરાબર? બાકી ભાઈ આજે આપણે યાત્રાના, આપણી સાયકલ યાત્રાના આજે કમ્પ્લીટ બાવન દિવસ થઈ ગયા છે. અને ભાઈ અત્યારે આપણે કાલે છે ને આપણે ગાંધીધામથી નીકળેલા, ગાંધીધામથી, અને અત્યારે આપણે કબરાઉ ગામમાં છીએ. કબરાઉ એટલે તમે નામ તો સાંભળ્યું હશે ને ભાઈ, કબરાઉ મોગલધામ, બરાબર? અહીંયાથી મોગલધામ છે ને આ બાજુ આવેલું છે, અહીંયાથી ખાલી બે કિલોમીટર જેવું દૂર છે મોગલધામ. એટલે અત્યારના દસ થઈ ગયા છે અને હવે આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ અને પછી આપણે મોગલધામના દર્શન કરવા જઈએ, બરાબર? બાકી પવન બહુ કાઢ્યો છે. અને બીજી વાત કે આજે આપણે છે ને ભચાઉ રોકાવાનું છે, એટલે અહીંયાથી મોગલધામ બે કિલોમીટર જેવું છે. બે કિલોમીટરથી ભચાઉ થશે કમસે કમ દસ કિલોમીટર, એટલે આજે ખાલી આપણે તેર કિલોમીટર કાપી અને રોકાઈ જવાનું છે ભચાઉમાં. એનું કારણ એ છે કે ભાઈ આપણી સાયકલ જો થોડીક ખરાબ થઈ ગઈ છે, હું તમને બતાવી દઉં. આ છે ને, આ જે છે ને એ મારે આ મળી રહેલું આ આમ હતું, એ જગ્યાએ જો આટલું બધું ગયું છે અને કેરિયલ છે ને તૂટી ગયું છે ભાઈ. જુઓ આપણું કેરિયલ અહીંયાથી જુઓ સ્કેચ પડી ગયા, આ સ્કેચ પડી ગયા, આટલા આટલે સ્કેચ પડી છે ને, જુઓ એકદમ નીચું નમી હોય ને એવું તમને લાગે છે, લાગે ને? જો જો એનું કારણ એ કે ભાઈ સાયકલમાં છે ને વજન બહુ વધી ગયું છે, બરાબર? બાકી કાલે આપણે સવારે અહીંયા છે ને આઠ વાગે આવી ગયેલા, એટલે કાલના બ્લોગમાં મેં બતાવ્યું નહોતું કે આપણે ક્યાં રોકાયા છીએ એમ. બાકી અહીંયા પર ભાઈઓ હતા. જો હેલો ગાઈઝ, hello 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 guys, hello guys એમ બોલો.
હેલો ગાઈસ.
જો ભાઈ આજે ભાઈ દેખાય છે ને, આ ભાઈ છે ને આપણા સંતરામપુર બાજુના જ છે, અમારા સંતરામપુર બાજુના જ છે. મારા ઘરેથી કમસે કમ સાતેક કિલોમીટર જેવા દૂર છે ને, સાતેક કિલોમીટર દૂર છે. તો આજે ભાઈ છે ને એ ભાઈ આજે કે કાલે ઘેર જવાના? આજે મતલબ આ ભાઈ છે ને આજે ઘેર જવાના છે, એટલે છેક મારા ઘર છે ને, મારું ઘર ત્યાં જ જવાના છે.
આજે આજે
એટલે મારા ઘરેથી આમનું ઘર કમસે કમ મતલબ બસ સ્ટેન્ડ છે, સંતરામપુર બસ સ્ટેન્ડ, ત્યાં ઉતરશે જા. એટલે ત્યાંથી મારું ઘર કમસે કમ પાંચેક કિલોમીટર જેવું દૂર રહે. એટલે ઘરે જાય છે ને એટલે મારી જોડે સામાન થોડુંક વધારે છે, હું તમને બતાવું. જો ભાઈ મેં છે ને બધા મારું બેગ ખોલી દીધું છે. જો આ મોટું આખું બેગ હતું ને એ ખોલી દીધું. પછી આ પેલું આખું બેગ જો આ બેગ ખાલી કરી દીધું, આ બેગ પણ ખાલી કરી દીધું, આ પણ ખાલી કરી દીધું, અને આ પેલું સ્ટેન્ડ છે રોકાવા માટેનું, તો એને એ પણ પેક કરી દીધું. કેમ કે એ છે ને આયુ સ્ટેન્ડ મારે ઘરે મોકલાવાનું છે. આ તમે જોઈ રહ્યા છો, મારા મમ્મા મારા મમ્મી પપ્પા બી જોઈ રહ્યા છે. જો જોઈ રહ્યા છો ને તમે મમ્મી પપ્પા, હું આ ઘરે મોકલાવું છું, બરાબર? સાબિત કરવું પડે ને, કદાચ ઘરે ના પહોંચ્યું તો પ્રૂફ શું હોય, એટલે ભાઈ આ ઘરે મોકલાવું છું. આનું વેટ કમસે કમ છે ને બે કિલોની ઉપર પાંચસો ગ્રામ જેવું હશે, અઢી કે દોઢ કે ખબર નહીં કેટલા છે, બરાબર? આ મોકલાવું છું ઘરે. અને એ જો આ ગંજી મારે વધારાની હતી, આ ચડ્ડી મારે વધારાની હતી, આ ચડ્ડી મારે વધારાની હતી, કિસ કલર કે ચડ્ડી પહેને હો. જો ભાઈ આ ત્રણ ચડ્ડી વધારાની હતી. અને મેં મોજા લીધેલા, પણ આ મોજા મારા કંઈ કામના નથી, કેમ કે આ કટ મોજા છે ભાઈ મોજડીવાળા, અને મારે તો આખા મોજા પહેરવા પડે, એટલે આ પણ મોજા મોકલાવું. પછી આ એક પેન્ટ મોકલાવું છું ઘરે, પછી આ ચાદર મોકલાવું છું, પછી એક સ્વેટર છે, બે સ્વેટર છે છે મારું ઓલરેડી, એટલે આ પણ મોકલાવું છું. આ પેન્ટ પણ મોકલાવું અને આ નાઇન્ટી થોડી ટૂંકી પડે છે મોકલાવું, અને આખું ધાબળું મોકલાવી દઉં છું જુઓ. એટલે આ બધું વસ્તુ ઘરે મોકલાવાની છે, બરાબર. બાકી બીજું બધું જે સામાન હતું ને મારી જોડે, જુઓ ભાઈ, આ જુઓ, આ ટી શર્ટ છે, આ પેન્ટ છે, પછી આ સ્વેટર છે, જો આયરું એક સ્વેટર, આ નાઇન્ટી છે, પછી આ બંડી, આ મફલર છે, મફલર તો મેલો થઈ ગયો છે, રૂમાલ ને હવે આ કપડાં પહેરવાના છે, મંદિરે જવાનું છે દર્શન કરવા, આ પહેરવાના છે. અને આ એક ચાદર, ભાઈ આ ચડ્ડીઓ છે મારી જોડે, શર્ટ છે અને આ પેન્ટ અને આ ચડ્ડો, બરાબર. આટલું સામાન તો છે મારે ઓલરેડી. અને બીજું વાત કે પાવર બેંક પણ મોકલાવાની છે ઘરે. આ પાવર બેંક વધારે છે કેમ કે હું નવી પાવર બેંક લાવ્યો છું ને કાલે, એટલા માટે, બરાબર. અને આ એક એડબસ પણ ઘરે મોકલાવાનું છે, વગર કામનું મારે પડી રહે છે, બરાબર. બીજું બધું તો બરાબર છે. જો આ બધું મારું સામાન, જો કોલગેટો ને એવું બધું છે. અરે હો, આ કોલગેટો પણ ઘરે મોકલાવાની હતી. આ ત્રણ ટૂથપેસ્ટ ઘરે મોકલાવાની છે, વગર કામની રહે છે મારી જોડે, એટલે પેલા ભાઈ છે ઘરે જાય છે, છેક ઘેર જાય છે એટલે મોકલાવી દઉં. બાકી આ પાવર બેંક હું કાલે લાવેલો, બરાબર. બીજું બધું તો જો ક્રીમોને તો મારે જોઈશે આ બધું, વેસેલિન, આ બી મોજા જો અમારી જોડે પડ્યા છે, હું આ મોજા યુઝ કરું છું. જો ભાઈ, આ મોજા મારે રેડી ઓલરેડી મારી પાસે પડ્યા છે. જો ત્રણ કેટલી જોડી છે, બે ત્રણ ચાર, ચાર જોડી તો છે. પછી આ પટ્ટો ને આ બધું ક્રીમો ને એવું છે ને બહુ જો આ મફલર, પછી આ આ ઝંડો ફ્લેગ છે, પછી આ જો પટ્ટીઓ ને એવું બધું છે, બરાબર. તો આ આવું આવું બધું સામાન છે. જો બધું આ મારું સામાન છે, એટલે અમુક અમુક વસ્તુ ઘરે આ આ બધું ઘરે મોકલાવાનું છે અને આ આખું ટેન્ટ મોકલાવાનું છે, એટલે લગભગ હવે વેટ થોડું ઓછું થઈ જશે એમ વજન, બરાબર. બાકી અહીંયાથી પેક થાય છે ને જો ભાઈ, આમાં ચાદર મૂકી દીધી અને આમાં ટેન્ટ મૂકી દીધું ને આમાં અડધા કપડાં મૂકી દીધા. જો આ કપડાને એવું મૂકી દીધા અને ઓને મૂકી દીધા. જો ભાઈ, મારું પાર્સલ રેડી થઈ ગયું ભાઈ, બરાબર. એટલે હવે અડધું ગયું, કેટલું હવે વજન જો એ? હા,
અંદર કેટલો? ચાર કિલો.
ચાર કિલો ભાઈ.
હમ ચાર કિલો વજન.
ભાઈ અમારું ચાર કિલો જેવું વજન ઓછું થઈ ગયું છે જો, એટલે આ પાર્સલ ગલે જતું રહે. હવે આટલું સામાન રહ્યું છે એટલે આ બધું છે ને એક બેગમાં આવી જશે, જુઓ, બરાબર. ચાલો, સામાન જાય છે, બરાબર. અને આપણે સાયકલ એમ જ લઈ લઈએ છીએ, કેમ કે ભાઈ વેલ્ડિંગ આખું જો એ થઈ ગયું છે. એટલે ચાલો ભાઈ, હવે જવાઈએ છે મોગલધામ જવા માટે. ચાલો ચાલો આગળ હેડો. મોગલધામ ને સાયકલ અહીંયા પર મૂકી દીધી ને. જો ભાઈ, આ છે મોગલધામ, બરાબર. હવે કંઈક પાર્કિંગ બનેલું છે અહીંયા પર, બરાબર. અને આ દુકાનો છે, જો કટલરીની એ બધી દુકાનો છે મોગલધામ જો. અને આ રહ્યો ગેટ છે, આ ગેટ છે, અહીંયા ચપ્પલ ઉતારી દેવાના છે, બરાબર. અહીંયા થઈને અંદર જવાનું છે મંદિર.
ચાલો મસ્ત દર્શન કરી લીધા, બરાબર. બાકી ભાઈ આ છે આખું ભચાઉ, મતલબ કબરાઉ છે મોગલધામ, બરાબર. અને આ રહ્યું મંદિર જો ભાઈ. ચાલો ભાઈ હવે દર્શન બર્શન કરી લીધા. હવે આપણે છે ને દસ કિલોમીટર કાપી દસ કિલોમીટર કાપી અને આપણે ભચાઉ જવાનું છે ભાઈ. આમના આમને ત્યાં રોકાવા જવાનું છે ભાઈ. અમારે દસ કિલોમીટર કાપીને આમને ત્યાં રોકાવા જવાનું છે, કેમ કે સાયકલમાં થોડી ખરાબી થઈ ગઈ છે, તો આમને જઈને ત્યાં ઠીક કરશું ને. બાકી ચલો ભાઈ આપણા પંચમહાલ બાજુના મળી ગયા. કઈ ગામ? મોરા હડપ, મોરા સુલિયાત ને ભાઈ. જો સુલિયાતવાળા જોઈ રહ્યા હોય તો કમેન્ટ કરી દેજો. હા ભાઈ, તમારા સુલિયાતવાળા તઈથી આવી રહે. હજુ આ દુકાનો ચાલે છે ભાઈ. જો આ મોગલ આર્ટિકલ્સ, પછી મોગલ ફોટા ફેમ, મોગલ પ્રસાદ ભંડારા, હે ને. ચલો હેલો કહી દો, આવી ગયા ને એ બ્લોગમાં. ચાલો ભાઈ હવે આપણે જઈએ ભચાઉ બાજુ. અમને ત્યાં આમના ઘરે રોકી ગયા, બરાબર. બાકી જો સામાન છે ને પેલા ભાઈ આવે છે એ લઈને આવે છે, કેમ કે ભાઈ મારે સાયકલમાં સ્ટેરિયલ થોડું તૂટી ગયું છે, એટલે એને હાજે વેલ્ડિંગ મારવાનું છે, એટલે હું સાયકલ એમને એમ લે એમને એમ લઈને જાઉં છું ખુલ્લી. હવે ડાયરેક્ટ આપણે ભચાઉ જઈએ, જે અહીંયાથી કમસે કમ આઠ નવ કિલોમીટર દૂર છે ભચાઉ. તો ભાઈ ચાલો અત્યારે આપણે આવી ગયા છે ભચાઉમાં. આ ભચાઉ લાગે ને ભાઈ, આપણે આવી ગયા છે અને આજે આપણે સ્ટે કરવાનું છે, બરાબર. બાકી આપણું બધું સામાન પાછળ આવે છે, બરાબર. અને ભાઈ જો શું કહેશો ભાઈ, કંઈક કહેશો, કંઈક બોલશો આજે?
હેલો,
હું
હજી ઉપર મહાદેવનું એક મોટું મંદિર છે, ઈકન પણ જવાનું.
પણ પહેલાં આપણે અંદર તો જઈએ ને.
રેસ્ટ. ચલો
ચલો ભાઈ થોડું રેસ્ટ કરી લઈએ, બરાબર.
ચલો.
અને આપણે ભાઈ રોકાવાયા છે ભચાઉમાં, રોકાયા છે ભચાઉમાં. અમારા ભાઈ બહુ મોટા ફેન છે. હા, એ બી ઓનલાઈન કોન્ટેક્ટ થયો, ઇન્સ્ટા પર જ કોન્ટેક્ટ થયેલો અમારો. જો ભાઈ લેવા માટે આવી ગયા છે. જો ભાઈ દોડ આવી ગયા ને, welcome નહીં કે હો. જો ભાઈ અમે અહીંયા આવ્યા તો જો બેનના તરફથી સ્વાગત છે. ચાલ છોટું મારો ફોન પકડી રાખ. તને ઉતાર દે વિડીયો. તાપ આવે છે ભાઈ, બરાબર આવે જો હજી. હા આમ આમ આવે છે બરાબર.
લાવ હું ઉતારું, લાવ લાવ. હા,
તું તું આવતો રે, એવું રે આવતો રે, આવતો રે.
આવી જાય.
સ્કૂલમાં જવા તો ના કહેતો.
તું ને.
ચલો જય માતાજી.
જય માતાજી ભાઈ.
તો ભાઈ અત્યારે અમે છે ને ભચાઉમાં છીએ અને આ છોટું દેખાય ને, આ છોટું મને ફોન કરતો તમે આવો તો અમારા એ રોકાજો ભચાઉમાં. તો આપણે એ અમને ત્યાં રોકાયા છે.
જય માતાજી.
જય માતાજી ભાઈ.
છ વાગી ગયા છે, છ સાડા છ થવા કરે છે અને આપણે છે ને આ ભચાઉમાં આવ્યા છે એટલે ભાઈ એક રીલ્સ બનાવવાની છે, એક રીલ્સ કે ભાઈ અમે ભચાઉમાં આવી ગયા છે અને આ મારા ભચાઉવાળાનો પ્યાર તો જુઓ ભાઈ એમ. તો એ બધા સોસાયટીઓના બધા ભેગા થાય છે ફળિયાવાળા, હે ને?
હા, પડી વાળા બધા.
બાકી આપણે આવી ગયા છે જે આપણે રોકાવાનું છે ત્યાં, બરાબર. બાકી આપણે સાયકલ મૂકી દીધું અને જો ભાઈ આ તૂટી ગયું છે થોડું, એટલે અહીંયા છે ને વેલ્ડિંગ વાળી દુકાન છે, ત્યાં વેલ્ડિંગ મારશું, બરાબર. બાકી આ જો ફળિયાના બધા ભેગા થાય છે સોસાયટીવાળા. ચલો ભાઈ, ચલો બધા રેડી ને? બધા રેડી છો ને? જો ભાઈ આ જો ભાઈ બધા બેસી, અરે અરે અવાજ નહીં કરે. જો ભાઈ બધા બેસી ગયા ને, રેડી છે ને બધા? ચાલો ભાઈ આ બધાનું છે ને ઇન્સ્ટા પર એક રીલ્સ મૂકવાની છે મસ્ત કે ભાઈ આપણે ભચાઉમાં આવી ગયા છે અને આ ભચાઉનો પ્યાર જુઓ, હે ને? જો ભાઈ આઠ વાગી ગયા છે, આઠ. અને ભાઈ હવે આપણે જમણવાર કરીએ. જો આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે. જો ભાઈ ચાલો હેડા બેસી જઈએ જમવા.
હા હા, બેસી જઈએ.
ચાલો ચાલો છોટું જમી લઈએ ને? ચાલો ભાઈ અમારે જમવામાં શું છે બરાબર જોઈએ. ચાલો
કાંઈ નથી ભાઈ, સિમ્પલ જ છે, સાદું.
અચ્છા સિમ્પલ છે જો ભાઈ. હા બસ એ જો ભાઈ અમે હે ને ખાતા ખાતા પદમાં જોઈએ છીએ, એ અવાજ ના કરતા કોપીરાઇટ આવશે, એકદમ વોલ્યુમ ડીમ કરતા. તો ભાઈ જો હું તમને આમાંથી બતાવી દઉં, ભજીયા બનાવ્યા છે, પાપડ બનાવ્યા છે, બટાકાનું શાક છે, દાળ છે અને આ શું છે, દહીં છે, રોટલી છે અને ભાત પણ છે અને આ દાડમ પણ છે.
છાશ, બધું છાશ.
ચાલો વાગી ગયા છે મસ્ત, બરાબર. બાકી બધા સૂઈ ગયા છે અને અમે ભાઈ બંને જાગીએ છીએ, હે ને? જે ભાઈ હવે સુવા કરીએ છીએ. બાકી જો કેટલા બાર વાગી ગયા, દિવસ બદલાઈ ગયો છે. જો ભાઈ કંઈ નહીં, ચાલો સુઈ જઈએ ને ભાઈ. ભાઈ અમને છે ને ઊંઘ જ નથી આવતી હતી, હમણાં ફોન જોતા હતા એટલા માટે, બરાબર. બાકી ચલો આજનો વ્લોગ ગાઈસ આટલા સુધી છે. બ્લોગ કેવો લાગ્યો છે મને કમેન્ટમાં જણાવજો, બરાબર. બાકી આપણે મળીએ ગાઈસ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.